તો અંકલેશ્વરના જીનવાલા હાઈસ્કૂલમાં આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા દ્વારા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા અંતર્ગત યુવા જાગૃતિનો વિશેષ કાર્યક્રમ યોજાયો. આ યાત્રાના સંચાલક અને ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા કલાકાર સૌરભ રાજગુરુ તેમજ તેમની ટીમે વિદ્યાર્થીઓ માટે નશાને નકારો, જીવનને સ્વીકારો નામનું પ્રેરણાદાયક નાટક રજૂ કર્યું. આ નાટકમાં વ્યસન, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, મોબાઈલ એડિક્શન, સટ્ટો અને જુગાર જેવા ખતરનાક વલણથી દૂર રહેવા અને સારા જીવન મૂલ્યો અપનાવવા વિદ્યાર્થીઓને સંદેશ આપવામાં આવ્યો. આ અભિયાન આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસ સ્વામી મહારાજની પ્રેરણાથી રાજ્યભરની સ્કૂલ અને કોલેજમાં થઈ રહ્યું છે અને નાટ્યરૂપક દ્વારા સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
નમસ્કાર, હું છું સૌરભ રાજ્યગુરુ. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા આખા ગુજરાતમાં થઈ રહી છે. અમારા મંદિરના આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે થઈ રહી છે. એ ગુજરાતના બાળકો, ગુજરાતના યુવાનોના હિત માટે થઈ રહી છે. આમાં અમે ઘણા બધા મુદ્દા લીધા છે, જેમ કે વ્યસન મુક્ત, ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, સટ્ટો, જુગાર જેવા મુદ્દાઓ લઈને એક સરસ મજાનું નાનકડું નાટક લઈને લોકો સમક્ષ મનોરંજન સાથે એક બોધપાઠ અમે આપી રહ્યા છીએ, જેમાં અમે લોકોને સમજાવી રહ્યા છીએ. અત્યારે આપ જોઈ રહ્યા છો કે લોકોને વ્યસનની એટલી બધી લત લાગી છે. યુથમાં તો એવું છે કે આ એક ફેશન બની ગઈ છે, એક ટ્રેન્ડ બની ગયો છે અને સંગત બહુ મેટર કરે છે લાઈફમાં. એટલે અમે સંગતનો બી એટલો મુદ્દો લીધો છે કે તમારી સાથે રહેનારો તમારો સંગ કેવો છે, કારણ કે ગુજરાતીમાં કહેવાય છે કે જેવી સંગત તેવી રંગત. એટલે એક સરસ એ મુદ્દો લીધો છે અને આ રીતે અમે બોધપાઠ આપી રહ્યા છીએ, સમજાઈ રહ્યા છીએ કે વ્યસનથી દૂર રહો. ઓનલાઈન ગેમિંગ, અત્યારે એમાં બી લોકો સટ્ટો જુગારમાં એટલા બધા પૈસા હારી રહ્યા છે, એટલા બધા દાખલા અમારી સામે આવ્યા અને બહુ દુઃખ થાય આપણને જ્યારે આપણા ગુજરાત રાજ્યમાં આવું કંઈક ચાલતું હોય ને કોઈ વ્યક્તિ, કોઈની પરિસ્થિતિ એવી આવે ને પછી છેલ્લે જે પગલું ભરતા હોય છે એ ખૂબ જ દુઃખદાયક હોય છે. એટલા માટે અમે આ યાત્રા ચાલુ કરી છે. ગુજરાત યાત્રા અમે કરી રહ્યા છીએ. અમે ગામો ગામ ફરી રહ્યા છીએ, ઘણી બધી સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છીએ અને બાળકોને એ જ મેસેજ પાસ કરી રહ્યા છીએ કે આ બધી વસ્તુથી દૂર રહો, કારણ કે અત્યારે ઓનલાઈન ગેમિંગ અને અત્યારે ફ્રોડ બી એટલું, મોબાઈલ ફ્રોડ બી એટલું થઈ રહ્યું છે અને એના માટે અમે લોકોને સમજાવી રહ્યા છીએ. ખાસ કરીને અત્યારે જે બાળકો નાની ઉંમરથી વ્યસન ચાલુ કરી દે છે, વ્યસન એટલે ખાલી ટોબેકોનું એનું નથી, મોબાઈલ બી એક હવે વ્યસન થઈ ગયું છે, કારણ કે એનો જો પોઝિટિવ યુઝ કરતા હોય તો વાંધો નથી, પણ જો નેગેટિવ યુઝ થાય તો એની અસર બહુ ખરાબ થતી હોય છે. એટલે ગુજરાત યાત્રામાં અમે નીકળ્યા છીએ અને આજે અમે અંકલેશ્વરમાં જીનવાડામાં આવ્યા છીએ અને બસ અહીંયા બી એક મેસેજ પાસ કરવાના છીએ અને I hope, અમારી અપેક્ષા એ જ છે, અમે એ જ પ્રયાસ કરીએ છીએ કે લોકો આમાંથી કંઈક સારું શીખીને જાય અને આ બધી વસ્તુઓથી દૂર રહે.